જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આજે તમને માહિતી આપવાની છે ધાણા અને ઘઉં વિશેની. હવે બે પાકની માહિતી આપવી છે કે જે ખેડૂતો ધાણાનું વાવેતર કર્યું હોય કે જેને ઘઉંનું વાવેતર કર્યું હોય, હવે કઈ અવસ્થાએ શું કરવું છે ને એ ખાસ મહત્ત્વનું હોય છે. તો એના માટેનો વીડિયો છે, ધ્યાનથી વિડીયોને જોયો મિત્રો, અંત સુધી જોયો, જેથી કરી તમને સમજાય, ક્યાંક ને ક્યાંક સારો એવો ફાયદો થાય. અને આપણી ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. વીડિયો સારો લાગે તો આગળ શેર કરજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, પહેલાં આપણે ઘઉંની માહિતી આપી દઈ. હવે જે મિત્રોને દાખલા તરીકે જે આપણે ઘઉંની અંદર ઘણા બધા ખેડૂતોને આપણે જે પહેલાં વીડિયો મૂક્યો હતો નેટમ પાવર વપરાયું છે અને જબરજસ્ત સારા જબરજસ્ત રિઝલ્ટ આવેલા છે મિત્રો. કારણ કે ખેડૂતોએ મને ઘણા બધાના ફોન આવેલા છે ને જે એક ક્યારો બબે ક્યારા મૂક્યા એમની અંદર ઘણો બધો ડિફરન્સ છે. હવે પછી ટૂંકમાં જે ઘઉંની અંદર જે આપણે શું ટ્રીટમેન્ટ કરવી, જે વોટર સોલ્યુબલ ખાતરની અંદર આપણે જો આજ વાત કરીએ ને મિત્રો, તો જ્યારે તમારે ઘઉં આપણે જે લોકોને ઘઉં ગાભ અવસ્થાએ આવે, જ્યારે ટૂંકમાં કે આપણે જ્યારે ડુંડીની શરૂઆત થાય એટલે ગાભ અવસ્થા એ આપણે કહીએ ટૂંકમાં, ત્યારે તમારે ખરેખર ખાસ વાપરવા જેવી વસ્તુ હોય તો સ્ટાન્ડર્ડ કંપનીનું કોઈ પણ 05234 લેવાનું છે મિત્રો. આ ધ્યાન રાખજો, 05234. એના ભેગું તમારે કોઈ વસ્તુ કાંઈ નાખવાની નથી. વીઘે તમારે 3થી 4 પંપ કરી અને સ્ટાન્ડર્ડમાં સ્ટાન્ડર્ડ જો મલ્ટીપ્લેક્સ જેવી કંપનીનું હોય અથવા તો આઈસીએલ છે, નેક્સસ છે, વનિતા છે, એરિસ છે, અત્યારે જે સ્ટાન્ડર્ડ કંપનીની અંદર જે ગ્રેડ આવે ને આવા સ્ટાન્ડર્ડ જ લેવાના. બાકી હાલતું ફાલતું લેવો તો એનું આપણે એને કાંઈ એક ભાઈનું એક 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 રૂપિયા ભરનું આપણે એને રિઝલ્ટ જડવાનું નથી. આ યાદ રાખજો, નકરો સાર જ આવે છે બાકી હાલતું ફાલતું વાળા જે વેચે છે એ. સ્ટાન્ડર્ડ કંપની સિવાય વાપરવાનું નથી. 05234 વીઘે 3થી 4 પંપ કરવાના છે અને એના ભેગું બોરોન કે કોઈ વસ્તુ નાખવા નથી. ઘણા મિત્રોના મને ફોન આવે 05234 ભેગા બોરોન અથવા તો મેસેજ આવતો હોય, બોરોન નાખવાની જરૂર નથી કાંઈ, નકરું 05234 વાપરો અને બીજું કોઈ વસ્તુ વાપરવા નથી. જો તમારે એને પાવામાં અથવા તો તમારે જે ઉપયોગ કરવો હોય તો મહાલાભ ખાતર જે એગ્રોસેલવાળાનું મહાલાભ કરી આવે છે એ મહાલાભ વીઘે 5થી 6 કિલો ઘઉંની અંદર નાખવું, એ પણ ઘણો બધો ઉત્પાદનની અંદર 100% ફાયદો કરશે, કરશે ને કરશે. અને જે લોકોએ એટમ પાવર વાપર્યું છે એ અત્યારે જ્યારે ગાભ અવસ્થાએ એક વખત ખાલી જે મહાલાભ વીઘે 5થી 6 કિલો નાખી દઈએ, થોડુંક કોસ્ટિંગમાં થોડુંક મોંઘું પડે, 350 રૂપિયાની આસપાસ વીઘો થાય, પણ આપણે એને ગેરંટી ઠોકીને કહીએ છીએ કે વીઘે ઓછામાં ઓછા તમારે 3 મણનું ઉત્પાદન ઘઉંની અંદર વધે વધે ને વધે. અને પછી જેને ઘઉં નબળા હોય દાખલા તરીકે, અને એમ લાગે કે થોડાક વધારવા છે ને ગ્રોથ કરાવવો છે, તો એવા લોકોએ પિયતમાં એટમ પાવર વાપરવું અથવા તો જે આપણે એક આઈસીએલ કંપનીનું ન્યુટ્રીવેન્ટ 1139નો ગ્રેડ આવે છે, એનો પણ તમે છંટકાવ દ્વારા ઉપયોગ કરી શકો, એના પણ રિઝલ્ટ સારા છે મિત્રો. એટલે ઘઉંમાં બસ વધારે કાંઈ જરૂર નથી. અને એ છતાંય તમારે ઘઉંને કોઈને વધારે માહિતી જોતી હોય કે ધાણાની, તો એમાં હું છેલ્લે મારા નંબર નાખીશ, તમે ફોન કરી પૂછી શકો છો. એક ફોન કરવામાં ખાસ મિત્રો એટલું ધ્યાન રાખજો કે આપણે બપોર વિચારે 2 કલાક ફોન ન કરો તો સારું, કેમ કે આપણે પણ આરામ કરતા હોય, આપણે પણ ખેતી કરતા હોય, એટલે આરામની થોડીક જરૂર હોય છે અને સતત એક ધારા ફોનમાં આપણે જવાબ દઈએ છીએ. હવે વાત આવી ધાણાની મિત્રો, જેને ધાણા અત્યારે 20 દિવસથી લઈ અને 40 દિવસના ધાણા હોય તો જે લોકોએ ખરેખર પહેલા નંબરમાં તો જે લોકોને ધાણાની અંદર ખરેખર જો સુકારો હોય અને સુકારાનો પ્રશ્ન મોટો હોય અને સુકારો ન રોકાતો હોય તો સુકારો રોકવા માટે બેસ્ટમાં બેસ્ટ વસ્તુ છે અત્યારે આપણે લેક્ઝિન કંપનીનું જે ક્રુમાસિન આવે છે, ક્રુમાસિનનો ઉપયોગ કરો. એની સાથે તમે મેટાલક્ષી મેન્કોજેબ છે અથવા તો મેટાલક્ષી નકરું છે અથવા તો જે બાયરનું એલિયટ છે, આવી વસ્તુનો સાથે કોમ્બિનેશનમાં ઉપયોગ કરશો, 100% જવાબદારી સાથે કહું, ધાણાની અંદર સુકારો રોકાહે, રોકાહે ને રોકાહે. 110%. તમારે કોઈ પણ દવાની બીજી સાઈડમાં ઉપયોગ કરી લેવાની છૂટને અડધામાં છાંટવાની. 110% આપણને અનુભવ છે અને આપણે પાકું ફાઇનલ છે કે ધાણાનો સુકારો રોકાહે. હવે ક્રોમાસિન માટે વધારે માહિતી તમારે મગાવવી હોય તો એમાં હું નંબર નાખું છું એગ્રોવાળા ભાઈના, તમે એની પાસેથી માહિતી લઈ શકો છો. બીજી વાત આવી પિયતમાં. હવે પિયતમાં જ્યારે આપણે 30 દિવસે કે 35 દિવસે જ્યારે ટૂંકમાં ઉગી ગયા પછી જ્યારે પિયત આપતા હોય અથવા તો કોઈ ઘણી જમીન એવી હોય કે જે ટાસોળ હોય તો 20-25 દિવસ આપતા હોય પાણી, ત્યારે ખાસ કરી વીઘે 10 કિલો એમોનિયા, આ મગજમાં યાદ રાખજો મિત્રો, વીઘે 8થી 10 કિલો તમારે એમોનિયમ સલ્ફેટ જે મોરસિયું આવે છે એનો અત્યારે ઉપયોગ કરવાનો છે. અને એની સાથે એટમ પાવર જે વીઘે 300 ગ્રામ એટલે 3 વીઘે કિલો, 650 રૂપિયાનું કિલો એ આવે છે. બંને મિક્સ કરી અને વાપરો તમે, જબરજસ્ત સારામાં સારું રિઝલ્ટ આવશે, જે તમારા મૂળનો વિકાસ, ખોરાકની પ્રક્રિયા અને વૈધ ગ્રોથ અને એકદમ જબરજસ્ત ફૂટ, જેથી કરી ઉત્પાદનમાં પણ સારો સારો ફાયદો થાય. પછી જે અત્યારે મોલો મશીનનો પ્રશ્ન હોય શરૂઆતની અવસ્થાએ જો શરૂ કરવા પૂરતો, હવે આ એટમ પાવર છે ને મિત્રો, પહેલાં એ વાત કરી દઉં તમને. એટમ પાવર પણ મગાવવું હોય તો આમાં જે ઓલા એગ્રોવાળા ભાઈના નંબર આપ્યો ને એનો સંપર્ક કરી લેવો. પછી આપણે જે ધારો કે ધાણાની અંદર જીવાત હોય છે તો સામાન્ય પહેલો ડોઝ આપણે મારવો હોય તો ઇથિયોન સાયફર છે અથવા તો રોગરને પ્રાઇડ છે, આવી વસ્તુનો ઉપયોગ કરી શકો તમે. પછીથી વધારે જો મોટા ધાણા થઈ ગયા હોય ને તમારે દાખલા તરીકે ઉપયોગ કરવો હોય કે આપણે ભાઈ મોલોમોસીનો ને એવો પ્રશ્ન છે, થીપ્સનો નેટક હોય તો તમે ટોલ્ફેન ટ્રાઇડ સારી કંપનીનું અત્યારે જે આવે છે એમાં ટોલ્ફેન ટ્રાઇડ જે આવે છે એ ટોલ્ફેન ટ્રાઇડનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એક વસ્તુ ધાણાની અંદર ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે ફ્લાવરિંગ અવસ્થા, અત્યારે જો જે ખેડૂતોને ફૂગનાશક તરીકે વાપરવું હોય તો તમે સાપ પાવડરનો સારામાં સારો ઉપયોગ કરી રાખે, 35 ગ્રામ જેટલો પોર પંપે નાખી અને સાપ પાવડરનો ઉપયોગ કરવાનો છે. સાપ પાવડર છે ને સારામાં સારી વસ્તુ છે મિત્રો ફૂગનાશક તરીકે. પછી જે ખેડૂતોને ફ્લાવરિંગ અવસ્થાએ આ ખાસ એક મિત્રો ધ્યાન રાખજો, જ્યારે ધાણાની અંદર ફ્લાવરિંગ અવસ્થા આવી જાય ત્યારે કોઈ પણ જાતની જે ગરમ લાગતી હોય ને એવી દવાનો તમારે કોઈને ઉપયોગ કરવાનો નથી, આ ખાસ તમે ધ્યાન રાખજો. અને ફ્લાવરિંગમાં જ્યારે લાગે ને ત્યારે તમારે ફૂગનાશક તરીકે ઉપયોગ કરવો હોય તો ટાટાનું કોન્ટાપ હેક્ઝાકોનાઝલ અથવા તો એઝોક્સ્ટ્રાબિન ડાયફોકોનાઝલ, આ વસ્તુનો તમે ઉપયોગ કરી શકો છો. અને વધારે આથી વિશેષ કોઈને માહિતી જોતી હોય ધાણા બાબતની તો મારા નંબર આમાં છેલ્લે નાખું છું, ધાણા બાબતના કોઈ પણ માહિતી તમે લઈ શકો છો મિત્રો. વાત રહી બીજી હવે કે ઘણા બધા કહેતા હોય મિત્રો, હું કોઈ એડવર્ટાઈઝ નથી કરતો, કોઈ પ્રમોશન નથી કરતો, ખેતી કરતો કરતો વિડીયા બનાવું છું. મારો જે અનુભવ ઘણો બધો ટેકનિકલ જે દવાના ટેકનિકલ બાબતથી ઘણું બધું આપણે નોલેજ છે, ખેતી બાબતમાં નોલેજ છે. જો આપણે અત્યારે આ જો મારા ચણા છે હમણાં પાયા, હવે ચણાની અંદર આપણે ખેતી કરતાં કરતાં જો આ સનેડો હાંકતો હાંકતો અત્યારે વિડીયો ઉતારું છું મિત્રો. એટલે કહેવાનો મતલબ એવો છે કે ઘણા બધા મિત્રોના કોમેન્ટ આવતી હોય ને ઘણા બધા એવું કહે કે આ ભાઈ પ્રમોશન કરે છે ને જાહેરાત કરે છે, દલાલી જેવું કામ કરે છે. એને મારી ચોખ્ખી ચેલેન્જ છે, ગમે તેથી આપણા સામું આવતું રહેવાની છૂટ, આપણે જે દવા વપરાવીએ ને એના સામું ખેડૂતોને એ ભાવ એ રૂપિયામાં એ ખર્ચામાં ખેડૂતોને રિઝલ્ટ લેવડાવી દેવાની છૂટ. બાકી અત્યારે કંપનીવાળાને ઘણા એવા હોય એગ્રોવાળાને જે આપણે ટૂંકમાં એ વિડીયો બનાવીએ ને જે સ્ટાન્ડર્ડ વસ્તુનો કહેતા હોય ને ખેડૂતોને ફાયદો થાય છે, એટલે જે લેવા જાય ને પછી એની પાસે ન હોય ને એટલે ખબર પડે કે આ વિડીયા જોઈને ખેડૂતો લેવા આવે એટલે એને ક્યાંક ને ક્યાંક પેટમાં દુખતું હોય છે. પણ કાંઈ વાંધો નહીં, પેટમાં દુખવા દેવાનું. આપણો ધ્યેય એક છે, 100 ખેડૂતો વિડીયો જોવે એમાંથી 10 ખેડૂતો ઉપયોગ કરે, 10 ખેડૂતો ઉપયોગ કરે અને 10ને સારામાં સારું રિઝલ્ટ આવે ને અને ખેડૂત આપણે એને કાયમી યાદ રાખે ને કે ભાઈ હિતેશભાઈ કીધું ને એમાં આપણે એને સંતોષ થયો, આપણે ઘણા બધાના જીરા બચાવી દીધા છે. અને હા, કારણોસર 5% હોય કદાચ એવું બને 100%માંથી કે 5%ને રિઝલ્ટ ન જોડે, બાકી 95% આપણે કોઈ પણ દવાની હરોળમાં, કોઈ પણ દવા લઈએ ને એની હરોળમાં આપણે એ ખર્ચાથી અડધા ભાવના ખર્ચામાં જબરજસ્ત રિઝલ્ટ આપે. ચણા છે, ધાણા છે, અને ચણામાં તો 100% એમ જબરજસ્ત રિઝલ્ટ છે અને ઘણાના ચણા પણ બચી ગયા છે. એટલે આપણને કહેવાનો મતલબ એવો છે મિત્રો કે આપણે કોઈ પાસેથી કાંઈ જોતું નથી, પણ આપણો ધ્યેય એક જ છે, ખેડૂતોને સારી વસ્તુ બજારમાંથી જડી રહે, સ્ટાન્ડર્ડ કંપનીની વાપરો ને કયા સમયે કેવી વાપરવી, આ વસ્તુ મહત્ત્વની હોય છે. એટલે અવનવા વિડીયો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.